હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં જશો અને જો આ જય માતાજી, જય દ્વારકાધીશ મહારાજ બધા યુટ્યુબ ફેમિલીને. તો જો આપણે જઈ રહ્યા છીએ આજે ગામ, તો ચાલો કન્ટિન્યુ આજે જ મળીશું.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this
ચાલો જો આપણે ફઈના ઘરે સાંગણાવદર પહોંચી ગયા છીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલો. ચાલો જો આપણે પહોંચી ગયા છીએ હવે સાંગણાવદર, લગ્નમાં આવ્યા છે ફઈના ઘરે. તો ચાલો હવે મળીશું ત્યાં.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my
ચાલો જો આપણે મામેરું બધા સમય આપણે ત્યાં પહોંચી ગયા હતા. જો અમારા એટલે અમારે સવારમાં બહાર રહી ગયા હતા. મેન મામેરું તો ભાઈ કાલે વધુ વધાવી લીધું હતું, પણ આ તો અમે સવાર સવારમાં બધા જે વાહે ગયા હોય ને ઈવડા એ હતા બધા. ધીરે ધીરે હાવ બેનુંના ઘરે ઈવડા બેનું થાય, અમારે ફયું છે અમારે, પણ એમને બેનું ન થાય એટલે બેનુંના ઘરે હાવ એમના ન જવાય ખાલી થઈ. જો અમારે આ બધા સવાર સવારમાં ગયા હતા નિરાયતે, નકર મેન મામેરું તો સાંજે વધાવી લીધું હતું કાલે. અમે ભાઈ જાનના દિવસે ગયા છીએ એટલે અમે રહી ગયા હતા બધા વાહી, એવું હતું. પણ અમારે જે મેન મામેરા હતા મામેરિયા એ કાલે પહોંચી ગયા હતા, એ આપણે શૂટિંગ નથી, અને તે સમયે આપણે હતા જ નહીં હાજર, એમાં કોણ શૂટિંગ ઉતારે? તો અમારા મુકેશ, અમારા હરિકાકા છે, મુકેશભાઈ છે, આ બધા મામેરું કર્યું છે, મિની મામેરું સવારમાં, બરોબર. તમને એમ થાય કે આ ભાઈના ઘરે આવું જ મામેરું કર્યું છે આવડા લોકો, ના ના બાપા એવું નથી. મામેરું તો કર્યું હતું જોરદાર, પણ અમે એ સમયે હાજર તો આપણે સવાર સવાર પહોંચ્યા ત્યાં આ મામેરું નાનું મામેરું વધાવવામાં આપણે હાજર હતા, તે ત્યાં જ આપણે શૂટિંગ ઉતારી લીધું. ચાલો આગળ કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. આ છે અમારે હરેશ કાકા, પેલા મનસુખ કાકા, અમારા મુકેશભાઈ, આ અમારા હરેશ કાકા આવી ગયા વારો હતો. મારે નાના નાના કાકા ઈવડાવી છે.
અમારા ફઈ છે જે મામેરું વધાવી. હા, અમારા તો મા ગોળ ખાવા આવી ગયા હતા. પછી યાર હું મેં મારા કાકા કીધું, હાલો કાકા આપણે સાથ લઈ લઈ. હા, અમારા છે મારા ફુવાઈ ગોળ ખાવા આવે કે નહીં, સાબ લઈને આવે તો એ ત્યારનો આસ. ત્યારે બધા ડાયરોને બેહીને સા પાણી પાઈ. આમાં જો ઢીંગુબેન આવી ગયા અમારે પાસે જો બે આવવા કે મારે ના જવું છે વિડીયોમાં. આ સહેજ માંડવાનું આપણે શૂટિંગ ઉતારી લીધું હતું. આપણને ભાઈ થોડીક શરમ થાય એટલે આપણે સમૂહમાં નથી ઉતાર્યું ક્યાંય શૂટિંગ હતી. ચાલો, જો અમારા છે બધો મામેરિયા પરિવાર, જો અમારા મામેરિયા બધા, હું પણ સાથે છું, સાથે બધા જો અમે ઊભા રહી ગયા છીએ કાઉન્ટરે બધા સારત કરવા માટે. તો જાનને જમાડવા માટે અમે કહી દીધેલું, આંકલો પાડી દીધો કે હાલો જાને આ બધા જમવા માટે. તો અમારા બધા મામેરિયા જ છે. અમારા જો મુકેશભાઈ છે, અમારા જમાઈ છે, અને આ અમારા ભાણિયા ભાઈ છે છેલ્લે ભાઈ, કે મારે રહેવું છે અને આ એના મહેમાન છે. તો જાનને આપણે હાંકલો પાડી દીધો, એટલે ક્યાંય કહી દીધું છે કે ભાઈ હાલો જાને અહીંયા બધા જમવા. તો જાને અહીંયા આવે છે એટલે કાઉન્ટરે કમ્પ્લીટ ઉપર રહેવું પડે. અમારે ગોપાલભાઈ જો ગોપાલભાઈ કે મને શૂટિંગમાં લઈ લીજો, એટલે મેં કીધું હાલો તો તમને શૂટિંગમાં લઈ લેવી. જો આ ઊભા રહી ગયા છે. હા, અમારા ગોપાલભાઈ, હા પહેલાં અમારે શૂટિંગ મારું એને જ ઉતાર્યું હતું, પછી કે હું બાકી રહી ગયો એક. અને હવે જાનની થઈ કે ત્યાં ના છે બારડ પરિવારનો શક્તિ માતાજીનો મઠ, બારડ પરિવાર શક્તિ માતાજીનો મઠ છે. આગળ ચાલો હમણાં તમને શૂટિંગ બતાવીશ તે જરાક, તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો આ છે બારડ પરિવારનો શક્તિ માતાજીનો મઠ, જોઈ લો, દર્શન કરી લો. હું પણ કરવા દર્શન કરવા આવ્યો તો મેં કીધું ચાલો આપણે આશી તો દર્શન કરી લેવી. તો આ છે બારડ પરિવારના શક્તિ માતાજીનો પાલક, આ છે શક્તિ માતાજીનો મઠ છે આવડો બારડ પરિવાર. હા, એમના ભુવાશ્રીનું જો આ માતાજીનું છે બધું સ્થાનક છે. આપણે જ્યાં જમણવાર પંઠો ગોઠવેલ છે ને આકણે આ મઢની જગ્યા છે. તો કે ચાલો આપણે દર્શન કરી લેવી, તમને પણ દર્શન કરાવી. ભાઈ બારડ પરિવારના શક્તિ માતાજીનો મઠ છે. જો આ બધા અમારે જો આપણે જમી કાઢી લીધું છે, જમી કાઢીને જાય છે આપણે. જો અહીં ડીજે વાગતું હોય તો ડીજેમાં જાય છીએ ઘડે. જો જમી લીધું છે હવે આપણે જમણે જમણવારને રાખેલ હતું. તો ચાલો હવે જમીન આપણે નીકળીશું બહાર. ભાઈ સાંગણા વદરની બજાર છે, તમને દેખાડું તો સાંગણા વદરનો પાણીનો ટાંકો, આ પાણીની ટાંકી છે સાંગણા વદરની મારી પાસે. ડીજે શરૂ થઈ ગયું છે હવે. ચાલો જો આપણે બહાર ગામ જતા, બહાર ગામથી અત્યારે પહોંચી જઈશું ગરડાની માલિકા. હવે જો ચાલો તો મંદિર તો ગરડાનું બંધ છે, તમને બહારથી લોકેશન ખાલી બતાડી દઉં, કારણ કે મંદિર અત્યારે બંધ છે ગરડાનું. આપણે ઊભા છીએ કેલા નદીના કાંઠે.
જો આ મંદિર ગઢડાનું છે, આપણે નવા મંદિરમાં બહાર ઊભા છીએ ભાઈ. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. હવે મળીશું ઘરે જઈને જ તે ઠેઠ. ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે લગ્નમાં ગયા હતા, લગ્નમાં જઈને તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. જો આપણે આપણે જેટલું બને એટલું બને આપણે બ્લોગ ઉતાર્યો હતો, બહુ આપણે ઝાઝો નથી ઉતાર્યો, બધી આપણે થાય એટલી મહેનત કરી હતી બ્લોગ ઉતારવામાં, બરોબર. પછી આપણે સમૂહમાં બહુ બધી આપણને થોડીક શરમ થાય એટલે આપણે બધી નથી ઉતાર્યો. તો આપને બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશું બ્લોગમાં. ત્યાં જય માતાજી, જય દ્વારકા.